નજર કરી કે હે પરમાત્મા, આ એક બાઈ, એના પેટની અંદર ગર્ભ અને કદાચ એની હાથે જે યુવાન બગડ્યો છે એ ત્રણ ત્રણ જીવોના જો કદાચ બચાવ થતો હોય તો આટલું કલંક ભલે મને લાગી જાય. અને બાઈને કહી દીધું કે બેટા જા, કાલ અમરેલીના બજારમાં કહી દેજે કે તારા પેટમાં જે ગર્ભ છે ને એ મૂળદાસ મહારાજનો છે. હે તો કે હા, મૂળદાસનું છે, મારું નામ દઈ દેજે. કે બાપુ અમરેલી મારશે. તો કે બેટા અમરેલી મારશે ને તો અમે તો માર પણ ખાવા માટે પેદા થયા છીએ, અમારા તો કોળિયા એ જ કામમાં આવશે. એ જ નથી મફતમાં એ મળતા એના મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. હે મનવા નથી મફતમાં મળતા, એ ભર બજારમાં કોઈ વેચાણા કોઈ તેલ કડાયુંમાં તળતા. એ જ કાયા કાપીને કાંટે તોડી, કાયા કાપીને એ કાંટે તોડી, કોઈ હિમાલય ચડતા સંતના સંતપણા રે. હે મનવા નથી મફતમાં મળતા. સાહેબ પારકા દુખે જેનો આત્મ દુખિયો, હૃદયા જેના રડતા. એક બાઈને જીવતદાન દેવા માટે, એના ગર્ભને હાચવવા માટે મૂળદાસ મહારાજે એ દિવસે કહી દીધું કે મારું નામ લેજે. અને ખરેખર એ અમરેલીના લોક જે હતા ને એ મૂળદાસ મહારાજને મારવા માટે આવ્યા હતા. ને એવું કહે છે કે એમનો ખોટી રીતે ઊંધે ગધેડે બેહારીને અમરેલીના બજારમાં વરઘોડો કાઢ્યો. પણ એ જે સાધુડા છે આમના એમના પોતાના ગુરુ દ્વારે ખબર પડી કે મૂળદાસ છે ને એ અહીંયા સાધુ જીવન જીવે તો છે, પણ એમ કહે છે કે મારા ગુરુજી જીવણદાસ છે. તો જીવણદાસ તમે એને ઉપદેશ આપ્યો છે, તો જીવણદાસને ખબર પડી કે મેં તો આનો ગુરુ બન્યો નથી અને આ મારા નામની દુકાન ચલાવે છે. એટલે સાહેબ એ જીવણદાસ હતા એ ગોંડલથી ત્યાં આગળ આવ્યા, અમરેલી આવ્યા અને અમરેલી આવી અને મૂળદાસને કહ્યું કે મૂળજી ભગત, મેં તને હજી સત્તાવાર રીતે ઉપદેશ આપ્યો નથી, હું તારો ગુરુ થયો નથી. તો કે બાપજી પણ મેં સંકલ્પ કર્યો છે ને કે તમે મારા ગુરુજી છો, હું તો હૃદયથી તમને ગુરુજી માનું છું, એમ ના ચાલે, મૂળદાસ પ્રમાણ આપવું પડે. તો કે બાપુ પ્રમાણ તો મારો કાળિયો ઠાકર આપે, મારી અંદર તો કોઈ તાકાત નથી, પણ ગુરુજી તમારા ચરણની રજ મારે માથે પડેલી છે અને આજ તમારા ચરણની રજ છે ને એ પ્રમાણ આપશે. સાહેબ એક થાળ લાવી અને જે મહારાજ હતા ને જીવણદાસ, એમના પગ ધોયા.
પગ ધોઈ થાળની અંદર પાણી લીધું અને એ પાણીની અંદરથી થોડું પાણી લઈને ચરણામૃત એને પોતે પીધું અને પછી જે પાણી વધ્યું હતું, બાજુમાં એક હુકાયેલું પીપળાનું ઝાડ હતું અને એક લીમડાનું ઝાડ હતું. પીપળાના ઝાડ હુકાયેલું હતું અને ત્યાં આગળ જઈને પાણી રેડ્યું ને એમ કીધું કે જો આ મૂળદાસનો ગુરુ જો કદાચ જીવણદાસ હોય તો આ પીપળો લીલો થાય. અને થોડુંક પાણી લીમડાના મૂળિયામાં રેડ્યું હતું અને એમ કીધું હતું કે આ લીમડો છે મીઠો થાય. સાહેબે સંતે બે પ્રમાણ અમરેલીના બજારમાં દીધા હતા. એવા પંચાલ સમાજના સંતો પણ અમરેલીમાં થઈ ગયા. અને એ મહાપુરુષ અને પછી ત્યાંથી દ્વારકા એમ કહેવાય કે એમને જવા નીકળવું હતું ને જામ સાહેબ જે હતા ને એ આમના શિષ્ય હતા. પણ ધીરે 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 જ્યાં આ બાળકના બાપ મૂળદાસ છે એવી લોકવાયકા છેક જામનગર સુધી પહોંચેલી અને જામનગરના રાણા હતો રાજવી. અને રાજવીને ખબર પડી કે મારો ગુરુ મૂળદાસ મહારાજ અને એ પોતે આવા કાળા કામ કરે, પર નારીથી પ્રીત કરે, આ તો લંપટ સાધુ કહેવાય, આ મારો ગુરુ ના ચાલે. એટલે સાહેબ મનોમને ગુરુપણું શિષ્યપણું તોડી નાખેલું અને બીજા જેમ કહેવાય ને મોટા મોટા પાઘડા મોટી મોટી જટા હોય ને એવા બેરખાધારી બીજા કોઈક ગુરુને ધારી દીધેલા અને ભજન પોતાના રાજ દરબારમાં રાખેલું. અને અહીંથી મૂળદાસ મહારાજ હતા ને એ કાળિયા ઠાકરની જાત્રાએ જવા માટે નીકળેલા અને જામનગરના પાદરમાં ત્યાં પહોંચ્યા. એટલે એમને એમ થયું કે જામ સાહેબ તો મારો શિષ્ય છે અને આ જામનગરના દરબારમાં જવું છે, કારણ કે તો પોતાના શિષ્ય હતા ને. એટલે સાહેબ જ્યાં ત્યાં આગળ જામનગરના દરબારના દરવાજે જ્યાં પહોંચ્યા ત્યાં મૂળદાસને ખબર પડી કે આજ તો ત્યાં આગળ એમના ગુરુજી આવ્યા છે, રાજવી સાહેબના ગુરુજી આવ્યા છે, જામ સાહેબના ગુરુ આવ્યા છે અને આજ ભજન છે. એટલે આમના મનમાં વિચાર કર્યો કે ગુરુ તો હું છું જામ સાહેબ, અને વળી આ બીજો ગુરુ આવ્યો ક્યાંથી? એટલે એમને થોડોક મનમાં વિચાર કર્યો. રસ્તામાં જતા હતા અને એક બિલાડી
મારે
મરેલી પડી અને એના બે બચ્ચા કકળાટ કરતા હતા, બધું ભર્યું થેલામાં અને થેલામાં લઈને જામ સાહેબના દરબારમાં ત્યાં ગયા.
જી જી વાહ.
અને જેવા જામ સાહેબ કચેરી એમ ભરીને બેઠા હતા, સભા ભરીને બેઠા હતા, ગુરુજીને ગાદી આપેલી, ગુરુજી સત્સંગ ચાલતો હતો અને ત્યાં આગળ આ તો વગર કીધે કોઈની પરમિશન વગર, પણ સાધુને તો ચોકિયાત તો રોકે નહીં. અને પહેલા એમના ગુરુ તરીકે ગયેલા એટલે ચોકીદારો બધા ઓળખતા હતા આ તો ગુરુજી છે, કોઈએ રોક્યા નહીં, સીધા સભામાં પહોંચી ગયા અને ત્યાં આગળ ગયા એટલે જામ સાહેબ એમને રોક્યા, ઉભા રહો મૂળદાસ, કેમ આવ્યા છે? તો કે બસ તમારા ગુરુજી આવ્યા છે કે દર્શન કરવા આવ્યો છું. અને એમ કરીને જ્યારે કોથળામાં મરેલી બિલાડી અને બે બચ્ચા તો જીવતા હતા, પણ ત્યાં આગળ જઈને તાજી મરેલી બિલાડી હતી ત્યાં આગળ જઈને નાખી. તો કે આ શું લાયા છે?
એટલે કે હું અહીંયા આવતો હતો અને રસ્તામાં બિચારી મરેલી બિલાડી તમારા દરવાજે પડી હતી ને એના બચ્ચા કકડાટ કરતા હતા અને મને સમાચાર મળ્યા કે તમારા ગુરુજી આવ્યા છે, એટલે મેં કહું ગુરુજીને વિનંતી કરવા આવો છો તો બાપા બિલાડીને જરાક જીવતી કરો, બચ્ચા એની માનું દૂધ પીવે.
સંજીવન કરો. વાહ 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 વાહ
હવે ગુરુજીની તાકાત હતી.
વાહ.
પેલા ગુરુજી સમજી ગયા કે આપણે તો જટા જ વધારી છે, બાકી અંદરથી જય સીતારામ હતું. અને પછી એમને કીધું મૂળદાસ એટલા બધા તમે એમ વાતો કરો છો તો મારા ગુરુજી તો પછી કરશે, કારણ કે ગુરુજીની આબરૂ તો રાખવી ને ગમે એમ કરી. તમારી અંદર આટલી તાકાત હોય તો કરી દે ને. તો કે બાપા મારામાં તો એ તાકાત નથી, પણ વિનંતી કરું કાળિયો ઠાકર બેઠી કરે તો. એમ કરી અને એ કાળિયા ઠાકર આ બિચારો અબોલ જીવ છે ને એને હું કામ આ બચ્ચાના દુખી કરે છે, તો બચ્ચા માટે એની માના થાનમાં ધાવણ દે. કારણ કે આ તો એક ગામડાના ઝૂંપડાની અંદર એક ગરીબ માણસ હતો ને, એને દીકરો મરી ગયેલો ને ઘરમાં બાઈ હતી, છોકરાની બાઈ, એને સારા મહિના હતા, એને સંતાન જન્મેલું, પણ એક ઝૂંપડાની અંદર 80 વર્ષનો બુઢ્ઢો અને તે તાજી સુવાવડી બાઈ બે જણા રાતે ઊંઘેલા હતા. અને ગરીબાઈ એટલી બધી હતી કે બાઈ જે જ્યારે એમ કહેવાય કે સારા દિવસો હતા એને પૂરો ખોરાક નહોતો મળ્યો, એટલે એ બાઈ પણ અપોષણમાં બિલકુલ, એની અંદર બધી ઉણપ, વિટામિન્સની, ક્ષારોની, જે કંઈ કહીએ તે. અને એ બાઈને સુવા રોગ લાગી ગયેલો સુવાવડમાં, મધરાતનું ટાણું હતું અને એ બાઈ તાજું 4-5 દિવસનું જન્મેલું બાળક એના ભેળું ખાટલામાં ઊંઘ્યું છે, બાજુમાં 80 વર્ષના સસરા બુઢ્ઢો ડોહો ઊંઘ્યા છે, અને અડધી રાતે બાઈ હતી એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. માં મરી ગઈ, દીકરો 4-5 દિવસનો જીવે છે, એને તો કોઈ અકલ બુદ્ધિ છે નહીં, પણ અડધી રાતના ટાણે ભૂખી થયેલું બાળક મરેલી માને ધાવવાની કોશિશ કરે છે. અને એ વખતે કવિએ કહ્યું કે ઉદર વસંતા બાપ ગયો ને જન્મતા મુઈ માં, ગણ વીતી ગણ વીતશે અને ઘણાય પડશે ઘા. એટલે કવિએ કહ્યું પછી કે માં મરીને મળદું પડ્યું અને બાળક ઉર ચડે, પણ એને ધાવણ દાવવા દે. અરે રે થોડી ઘડી તું ઠાકરા, અરે રે રે એને ધાવણ, એ એને ધાવણ દાવવા દે. હે થોડી ઘડી તો ઠાકરા. એમ જામ સાહેબના દરબારમાં મરેલી બિલાડી પડી હતી, બચ્ચા બાજુમાં કીકરાટો કરી રહ્યા છે, ચારે બાજુ ફરે છે. અને મૂળદાસની વિનંતી દ્વારકા વાળાએ સાંભળીને બાપ બિલાડી બેઠી થઈ હતી અને બચ્ચા માના દૂધ ભેળા થયા હતા. અને જામ સાહેબ ઊભા થઈ અને એ મૂળદાસ મહારાજના પગમાં પડી ગયા હતા, ગુરુજી મારી ભૂલ થઈ ગઈ. સાહેબ, એવા સમર્થ સંતો આપણા આ પંચાલ સમાજમાં થઈ ગયા. મારી બહેનો માતાઓને કહું, એક વિનંતી કરું. હવે આપણને બધાને છે ને, જે કદાચ જે માડીઓ હજુ જો જીવતી હોય ને એમને પૂછજો કે બચપન કેવું વિતાયું. ગામડામાં જે રહેતા હતા, નળિયાવાળા જે ઘરમાં રહેતા હતા, એમને પૂછજો તો બરાબર ચોમાસાનો મે મંડાણો હોય ને અને પાણીના ચૂવા થતા હોય તો જેટલી જગ્યાએ પાણી ટપકતું હતું ને ટપકતું પાણી ઝીલવા ઠીબરા ઘરમાં પૂરતા નહોતા. આપણી પાસે એટલા વાસણે નહોતા ટપકતું એટલા ઠેકાણે પાણી ઝીલી શકીએ, પછી ઊંઘવાની તો વાત જ છોડો. અને અત્યારે તમે બધા જે જીવન જીવી રહ્યા છો ને, ઇન્દ્રની પરી જેવા સુખ ભોગવી રહ્યા છો, ભાગ્યશાળી છો. પણ એ ભાગ્યશાળીમાં ભાગ્ય થોડું થોડું ભાગ્ય ભક્તિના માર્ગે વાળજો, નહીતર આ ભાગ લૂંટાતા વાર નહીં લાગે. સાહેબ, આ તો વીજળીનો ચમકારો છે. અને આ વીજળીનો ચમકારો જતો રહે ને પછી અંધારું થતા વાર નહીં લાગે બાપ. અને એટલા માટે ગંગા સતીએ કહ્યું કે વીજળીના ચમકારે એ મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થશે. એટલા જીવન વીજળીના ચમકારા જેવું છે, ક્યારે અંધારું થાય. હમણાં ગઈકાલે આપણા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર જે બનાવ બન્યો છે, 30 વર્ષના જુવાન જુવાન દીકરા એક સેકન્ડોના આમ આમ 5 સેકન્ડના પલકારામાં 10-10 છોકરાઓની, હે 10 છોકરા એક ઝાટકે જતા રહ્યા. અને એક દીકરો તો મને આપણા પંચાલ સમાજનો પણ છે. હે હા હા. એટલે સાહેબ, જીવતરને મોહ કરવો, શરીર તો સાધન છે. એટલે પરમાત્મા આપણને ગાડી આપી હોય ને તો એમાં ઓઇલ પાણી કરવું, એના ટાયરની હવા ચેક કરવી, એને ગાભું મારવું બરાબર છે. આ સાધન છે ને એને સાચવવું જરૂર છે, પણ સાધન એ તમે નથી. એટલા માટે સ્વની ઓળખાણ કરવા જરાક પરમ પિતાની સામું ધ્યાન રાખવું. બાકી જો એ ધ્યાન નહીં રાખીએ તો એમ કહેવાય કે આપણને ચરબી ચડી છે. એટલે મહેરબાની કરી હાથ જોડીને વિનંતી કરું કે એક એક કોળીઓ મળી જાય ને તો કોળીઓ મળી જાય તો પરમેશ્વરને thank you કહેજો કે તારી કૃપા છે તો આ મને મળ્યો છે, અને બીજી તારી કૃપા છે તો એ મોઢામાં લઈને હું નીચે ઉતારી શકું છું. બાકી એક કોળીઓ નહીં, પાણીનો ઘૂંટડો નીચે ઉતારવાની આપણી તાકાત નથી. એટલે એને જે આપણને શક્તિ આપી છે એના માટે કાયમ હર ક્ષણે હર સેકન્ડે જે કણ લાભ મળે, તમને કોઈ પણ ચીજ મળી હોય તો પરમાત્માનો આભાર માનવાનું ભૂલશો નહીં અને હર ઘડીએ એ જ રીતે એનું ધ્યાન રાખશો તો એ તમારું ધ્યાન રાખશે. બાકી ભજનમાં બેસીને જો આપણે બહાર ફરતા હશું ને તો મંદિરમાં જઈને પોકાર પાડશું તો એના નમણા બહાર હશે, કોઈ દિવસ આપણી હમું નહીં તાકે, નહીં તાકે, નહીં તાકે. એટલે ફરીથી આપણી દ્રષ્ટિ કાયમને માટે.